દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વિકસિત સંકલ્પ પત્રને લઈને જામખંભાળિયામાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે હસમુખ હિંડોયાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. આગામી લોકસભા ચૂંટણીને લઈને વિકસિત ભારત સંકલ્પ પત્ર યોજના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં શરૂઆત કરવામાં આવી, જેને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. આગામી દિવસોમાં ભાજપના કાર્યકરો સંકલ્પ પત્ર લઈને લોકો સુધી પહોંચશે.
આપણે સૌ જાણીએ છીએ કે આગામી સમયમાં દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. દરેક ચૂંટણીને ભારતીય જનતા પાર્ટી છે એ પર્વ તરીકે ઉજવતું હોય છે. આગામી આ લોકસભાની ચૂંટણીમાં લોકો સમક્ષ જતા પહેલાં પાર્ટી દ્વારા કેટલાક સંકલ્પો લેવાનું જે પ્રથા છે ઘણા વર્ષોથી, એના અનુસંધાને ગત છવ્વીસ ફેબ્રુઆરીએ પાર્ટીના માનનીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ દિલ્હી કમલમમાંથી વિકસિત ભારત સંકલ્પ પત્ર યોજના છે, અભિયાન છે, એ લોન્ચિંગ કર્યું અને ત્યારબાદ દેશના સાડત્રીસ પ્રદેશોમાં પાર્ટીના મુખ્યમંત્રીઓ, પાર્ટીના પ્રદેશ અધ્યક્ષો, પાર્ટીના નાયબ મુખ્યમંત્રીશ્રીઓએ આ કાર્યક્રમનું લોન્ચિંગ કર્યું અને આજના એ જ પ્રમાણે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીએ હમણાં લોન્ચિંગ કર્યું.